જો તમારે ફૂલ મોજ અને કોમેડી જ જોવી હોય તો આ વિડીયો પૂરો જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરો.
હારું, આજે આખા દિવસનું ટાવર નહીં આવતું, નેટે નહીં પકડાય તો બાપ કંટાળી જોશું. શું કરી, આ ગેમે ઉપડતી નહીં બાપ બાપ. આ ટાવરના બહુ લોચા હોય ના. ઓફિસ કોઈ આપણે કંપનીમાં ફોન કરી એટલે ટાવર આવે, પણ મારું હારું મને આવડતું નહીં. હેડો, બાર કોઈ બેઠું હશે ને એના જોડે જવું, ટાબરિયા બાબરિયા જોડે. હેડો, એના જોડે જઈએ. તમારો આપી દઉં, નકર મારે ઘરમાં છોડો બોલાવી. હેડો, પેલા કોઈ બેઠું હશે. ટાવર હજી આવતું નહીં. એ ટાવર, હા, વાડે ટાબરિયા છે. હેડો. હા, આ રહ્યા ટાબરિયા. હા, ઓ ટેણીયો.
હા.
અને માર ટાવર નહીં આવતું હવારનું, નેટનું કંપની ફોન કરી આલો ને.
આ કરે હું અલે તાર રોજ રોજ.
અને ટાવર નહીં આવતી યાર, ફોન કરી આલો તો.
લે લે રામ, આઉટ ના કરે તો બુયા થવા જાય આઈ.
હા, કરો.
અરે રોજ રોજ બતાવે.
હોય જ નહીં યાર, ટાવર નહીં આવતું. લો.
આ આવા છે.
હા, આ તો છોકરી બોલે છે.
ઓવા, એ તો બધાને બોલો.
એટલે મારા જોડે વાત કરે.
ઓવા.
હેલો.
હાલ તો.
હા, મારી તો હા જવાન. હા, મારી હાથ સર દબાઈ કે શું કરી?
હા, દબાવ દબાવ. અલે આવા બધાને વાર થાય થોડી ઘણી.
હા.
હજુ બોલ.
હેલો.
અલે નહીં, જો વાર થાય થોડી.
યુ.
ઓવા, વાર થાય થોડી.
હા, રમું જ છું ઇન્ડિયન ટીમમાં હું, દેખો વિરાટ કોહલી.
તારી તારીફ કરો.
હે?
ઓવા.
મારી હા, મારું કહી દે કે મારી હાથ છે.
એ તો એ તો હમણાં ફોન ઉપાડશે.
હા.
ઓવા.
એ બુયા છે લે. એ બુયા,
એ ઉયો ને આચો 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 ઉયો ને.
એ એ,
હા
બુયા છે.
આ કરતું એ કર ને કર.
હા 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 હા.
એ જો બુયા છે લે.
સોપા.
ફોન આવી ગયો.
હા, હવે દેખ હું ટાવર છું નખાઈ દઉં ફટ લઈને.
હારું હારું હારું.
હેડો.
લે લે મોબાઈલ લે લે, બુયા થાય કે નહીં?
હા. હલો હલો.
હા સર, બોલો, તમારે શું પ્રોબ્લેમ છે સર?
એટલે આ મારી જીવનમાં તો નકરી પ્રોબ્લેમ પ્રોબ્લેમ જ ભરી છે.
સોરી સર, ના ના સર, હું તમારા જીવનની પ્રોબ્લેમની વાત નથી કરતો સર. અમારા જીઓ સિમ તરફથી તમને શું પ્રોબ્લેમ છે?
એટલે આ મારું હારું આજ હવારોની ગેમ રમવા બેઠો છું, હું ટાવર જ નહીં આવતો ને કંટાળી જઉં છું. પ્રભુ તોબા પ્રભુ તોબા થઈ જશે. શું કરવાનું મારે?
હા સર, અમે તમારી પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશું સર.
હા તો એ તો કરો જ ને, મારે હાલ ટાવર જોવે છે. મારે તો હજી રાત ના કાઢવી.
સર, ટાવર તો ના હોય જીઓ ફોનમાં, પણ તમારા નેટવર્કની પ્રોબ્લેમ હું સોલ્વ કરી દઈશ.
અને પેલી મેડમ બોલતી હતી ચો જઈ? હા
મેડમ એ તો સર રેકોર્ડેડ હોય સર, એ મેડમ ના હોય સર, રેકોર્ડેડ વોઇસ હોય સર.
લે હા, એટલે એમાં તમે અમન છેતરો એમ.
ના ના સર, છેતરીએ નહીં સર. તો પહેલા અમારે રેકોર્ડિંગ વોઇસ રાખવો પડે સર, નહીં તો અમને રોજ કેટલા સર કોલ આવે આવા તો.
એટલે તમે લેડીઝ નો રાખો ને તો વધારે કોલ આવે, તમારી કંપની કમાઈ જાય.
હા સર, લેડીઝ પણ હોય સ્ટાફ, અમારે લેડીઝ સ્ટાફ પણ ઘણો હોય છે સર.
હા
બોલો સર, તમારી જીઓ સિમ તરફથી શું પ્રોબ્લેમ છે? હું તમારી પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશ સર.
એટલે કીધું તો કઈ યાર, મારે ટાવર જ નહીં આવતું હવારો નો. મારે કરવું હું મોબાઈલમાં નેટ નહીં, કશું નહીં.
હા સર, તમારે હા સર, તમારી નેટવર્ક પ્રોબ્લેમ હા હા સર, તમારી નેટવર્ક પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
મારે ગાયનો ચી ન અભળવા.
તમારી ફરિયાદ નોંધી દઉં છું હું સર.
એટલે આ ફરિયાદો તમે ફરિયાદ બરિયાદ જે નોંધ્યું નોંધો, એફઆઈઆર ફાડી દઉં આજ તો.
ફાઈવ ફાઈવ
તારા નોમ ઉપર તાર નોમ બોલ ખાલી.
ના ના સર, એફઆઈઆર નહીં સર, હું તમારી જીઓ કસ્ટમર કેર સેન્ટરમાં ફરિયાદ નોંધી દઉં છું સર તમારી.
આ તો ગુરુવારે લખી દે.
બોલો સર, બીજી કોઈ પ્રોબ્લેમ નથી ને સર તમારે
શું કહેતો
બધો પ્રોબ્લેમ.
અમારા જીઓ સિમ તરફ?
આ ભૂખ નહીં લાગતી મને, શું કરવાનું?
કાલે આમાં વિડીયો મેલાય નહીં.
સર, ભૂખની વાત નથી કરતો સર, તમારે અમારા સિમ તરફથી કોઈ બીજી પ્રોબ્લેમ હોય?
પણ તમારે ઉભો રહો, તમે જીઓ વાળા અમારા જોડે પૈસા લો તો અમે ખાવા ના મોકલાવો.
આમાં વિડીયો મેલવા ના આવે.
ના સર, અમે ખાવાના પૈસા ના લઈએ સર, અમે તો તમારી એ નેટવર્ક તેમજ કોલિંગના પૈસા લઈએ સર.
આટલું બધું પેલો કરોડપતિ હોય તમારા માલિક મુકેશ અંબાણી, અમારે શું કરવાનું ગરીબોને?
સર, એ તો અમે અમે પણ શું કરી શકીએ, અમે પણ જોબ પર જ છીએ સર.
તારા પચાસ હજાર પગાર ને અમારી યાર પાંચ હજાર, એમાં તમે ટાવર ના લો, અમે તમારે પાંચ હજારમાં ત્રણ હજાર તો નેટ પાસે આવો, અમે કરવાનું હું બોલો?
સર, તમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, હું તમારી ફરિયાદ નોંધી દઉં છું સર.
હા તું કયા ગોમનો સીમ બોલજે મન.
સર, હું પાટણનો જ છું સર.
હે પાટણ નો? અલે આ બુડા માણસ પેલા નહીં બોલતો. આપણે લણવા ગોમ વાપર્યું, લણવા ગોમનો શું બહુ
ના સર, નહીં.
હારા છે. પાટણમાં રહીને તું લણવા ગોમ નહીં વાપર્યું?
ના ના સર.
હા શું કરવાના?
હા સર, ઓકે સર.
હું મૂકું? આ મારો ટાવર હાલ ના હાલ જોવે, ગમે તે કરતું હું ફોન મૂકું ને એને પેલા ટાવર આવું જોવે લણવામાં.
હા હા સર, તમારી નેટવર્ક પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
તો કરવી જ પડશે. તમે મને ટાવર નોખી દો હાલ.
હા હા sir, Jio call Jio call centre.
કોલ કરવા બદલ ધન્યવાદ સર.
એ તો ધન્યવાદ જ છે બધું. હારો ધન્યવાદ. હા, અલ્યા પેલા ફોન કર્યો ને હવે આપણે ગોમમાં ટાવર નાખી જવાનો છે. હા, હવે આપણે એની બુનને રમ રમ કરો ફૂલ સ્પીડ આય.
હા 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 આ તો ઓનલાઈન અમે રિક્વેસ્ટ મોકલીએ.
હા હા, હું હમણાં ઘેર જઈને ઓનલાઈન થો.
હારું હારું, જા જા, આ જા જા.
સારું હેડો.
વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને સપોર્ટ મળી રહે અને તમારા મિત્રો પણ આવા નવા વિડીયો જોવે. ઓકે મિત્રો, જય માતાજી.